ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, ધોરણ અગિયાર, પ્રકરણ આઠ, ધંધાકીય મૂડીના પ્રાપ્તિ સ્થાનો. વિદ્યાર્થી મિત્રો, અગાઉની વિડીયોમાં આપણે ઇક્વિટી શેરનો અર્થ, એના લક્ષણોની ચર્ચા કરી હતી. આજની વિડીયોમાં આપણે ઇક્વિટી શેરના પ્રકાર, types of equity share, preference શેરનો અર્થ, તેના લક્ષણો અને પ્રકારની ચર્ચા કરીશું. એ ઉપરાંત ઇક્વિટી શેર અને પ્રેફરન્સ શેર વચ્ચેનો તફાવત, એટલે કે difference between equity share and preference shares, આ મુદ્દાઓની આજે આપણે ચર્ચા કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં આપણે જોઈશું ઇક્વિટી શેરના પ્રકાર, ટાઈપ્સ ઓફ ઇક્વિટી શેર. તો ઇક્વિટી શેર ત્રણ પ્રકારના છે. એક સામાન્ય ઇક્વિટી શેર, જેને ઓર્ડિનરી શેર પણ કહેવામાં આવે. બીજું છે સ્વેટ ઇક્વિટી શેર અને ત્રીજું છે અન્ય પ્રકારના ઇક્વિટી શેર. સૌથી પહેલાં આપણે સામાન્ય ઇક્વિટી શેરની ચર્ચા કરીએ, એની વાત કરીએ તો સામાન્ય ઇક્વિટી શેર એ કંપની માટે ખૂબ જ અગત્યના, ખૂબ જ મહત્ત્વના શેર છે. શેર મૂડી મેળવતી દરેક કંપનીએ ઇક્વિટી શેર બહાર પાડવા ફરજિયાત છે અને આ શેર ખરીદનાર શેર હોલ્ડરો જ કંપનીના સાચા માલિકો છે. આ શેર હોલ્ડરો જ કંપનીના ધંધાનું સાચું જોખમ ઉઠાવે છે, કારણ કે આ શેર ઉપર જે ડિવિડન્ડ મળતું હોય છે, ડિવિડન્ડ અનિશ્ચિત હોય છે. સામાન્ય ઇક્વિટી શેર હોલ્ડરને શેર હોલ્ડરોને કંપની જ્યારે પણ ડિવિડન્ડ આપતી હોય તે ડિવિડન્ડ મેળવવાનો અને કંપનીનું જ્યારે વિસર્જન થાય ત્યારે વિસર્જન સમયે એની મૂડી પરત મેળવવાનો છેલ્લે હક હોય છે. એટલે આ પ્રકારના શેરહોલ્ડરો જોખમ ઉઠાવે છે અને એટલા માટે જ એ કંપનીના સાચા માલિકો છે. કંપની જ્યારે પણ ફડચામાં જાય કે કંપનીનું જ્યારે પણ વિસર્જન કરવામાં આવે ત્યારે કંપનીની જે કંઈ મિલકતો હોય એ મિલકતોના વેચાણથી જે રકમ ઉપજે છે એ ઉપજેલ રકમમાંથી દેવાઓની ચૂકવણી કર્યા બાદ, પ્રેફરન્સ શેર હોલ્ડરોને તેમની મૂડી ચૂકવ્યા બાદ સૌથી છેલ્લે ઇક્વિટી શેર હોલ્ડરોને મૂડી પરત મળતી હોય છે. પ્રવર્તકો યાની કે પ્રમોટર્સ એ ટૂંકા ગાળાની, મધ્યમ ગાળાની અને લાંબા ગાળાની મૂડી જરૂરિયાત મૂડીની જરૂરિયાતને ધ્યાનમાં રાખી પોતાની મૂડી ઊભી કરવા માટે આ પ્રકારના શેર બહાર પાડે છે.
ખાસ કરીને કંપની મોટા પાયા પર મૂડી મેળવવા માટે તેની જે કુલ મૂડી હોય છે એ મૂડીને નાના નાના હિસ્સામાં, નાના નાના ભાગમાં વહેંચી નાખે છે. આ દરેક હિસ્સાને અથવા આ દરેક ભાગને શેર કહે છે. એટલે વિદ્યાર્થી મિત્રો, તમને અહીંયા એક પ્રશ્ન થાય કે શેર એટલે શું? તો શેર એટલે કંપનીની જે મૂડી હોય છે એ મૂડીને નાના નાના હિસ્સામાં વહેંચવામાં આવે છે. આ પ્રત્યેક હિસ્સાને, દરેક હિસ્સાને શેર કહે છે અને જેઓ આ શેર ખરીદે છે એને શેર હોલ્ડર કહેવાય છે. તો આ થયું સામાન્ય ઇક્વિટી શેર. ત્યાર પછી બીજા પ્રકારના જે ઇક્વિટી શેર છે એમાં સ્વેટ ઇક્વિટી શેર. તો કંપની તેના સંચાલકો અને કંપનીમાં કામ કરતી વિશિષ્ટ જ્ઞાન ધરાવતી વ્યક્તિઓને તથા કર્મચારીઓને વટાવથી અથવા રોકડ રકમ સિવાયના અવેજથી જે શેર ફાળવે છે તેને ઇક્વિટી શેર કહે છે. એટલે કંપની કંપનીના જે સંચાલકો હોય છે, સંચાલકો અને કંપનીમાં જે કામ કરતી વ્યક્તિઓ હોય કે જેઓ વિશિષ્ટ જ્ઞાન ધરાવતી હોય એ વ્યક્તિઓ અને કંપનીમાં કામ કરતા જે કર્મચારીઓ છે એ કર્મચારીઓને વટાવથી, ડિસ્કાઉન્ટથી અથવા રોકડ રકમ સવા સિવાયના અવેજથી જ્યારે શેર ફાળવે છે તેને ઇક્વિ સ્વેટ ઇક્વિટી શેર કહે છે. એટલે બીજા પ્રકારના શેર છે સ્વેટ ઇક્વિટી શેર. અને ત્રીજા પ્રકારના ઇક્વિટી શેર છે અન્ય ઇક્વિટી શેર. અન્ય ઇક્વિટી શેર બે પ્રકારના હોય છે. એક મતાધિકાર સાથેના ઇક્વિટી ઇક્વિટી શેર, એટલે કે મત આપવાના અધિકાર સાથેના ઇક્વિટી શેર, અને બીજું છે ડિવિડન્ડના સંબંધમાં જુદા જુદા અધિકારો સાથે મતાધિકાર ધરાવતા ઇક્વિટી શેર. એટલે કે ડિવિડન્ડની બાબતમાં જુદા જુદા જે રાઇટ્સ છે, જુદા જુદા જે અધિકારો છે, એ અધિકારો સાથેનો મતાધિકાર ધરાવતા ઇક્વિટી શેર. તો આમ ત્રણ પ્રકારના ઇક્વિટી શેર થયા. પહેલાં સામાન્ય ઇક્વિટી શેર, બીજું સ્વેટ ઇક્વિટી શેર અને ત્રીજું અન્ય ઇક્વિટી શેર. ત્યાર પછી આપણે બીજા મુદ્દાની ચર્ચા કરીશું, પ્રેફરન્સ શેર. એને પસંદગીના શેર પણ કહેવાય. સૌથી પહેલાં આપણે એની વ્યાખ્યા જોઈએ, એનો અર્થ જોઈએ. સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો કે જે શેર પર કંપનીના નફામાંથી ડિવિડન્ડ મેળવવાનો પ્રથમ હક હોય, તેમજ જ્યારે કંપનીનું વિસર્જન થાય ત્યારે મૂડી પરત મેળવવાનો પ્રથમ હક હોય તેને પ્રેફરન્સ શેર અથવા પસંદગીના શેર કહે છે.
વિદ્યાર્થી મિત્રો, તમને સમજમાં આવ્યું હશે કે પ્રેફરન્સ શેર અને ઇક્વિટી શેર, આ બેમાં ઘણો તફાવત છે. પ્રેફરન્સ શેર એ એવા શેર છે કે કંપનીના નફામાંથી ડિવિડન્ડ મેળવવાનો એમને પ્રથમ હક છે અને જ્યારે કંપનીનું વિસર્જન થાય ત્યારે મૂડી પરત મેળવવાનો પણ એમને પ્રથમ પ્રથમ હક હોય છે. તો આ પ્રકારના જે શેર છે એને પ્રેફરન્સ શેર અથવા પસંદગીના શેર કહે છે. આપણે અગાઉ જોયું કે ઇક્વિટી શેર હોલ્ડરો જે છે એ ઇક્વિટી શેર હોલ્ડરોને ડિવિડન્ડ મેળવવાની બાબતમાં અને મૂડી પરત મેળવવાની બાબતમાં સૌથી છેલ્લે હક છે. હવે આપણે વાત કરીએ પ્રેફરન્સ શેરની લાક્ષણિકતાઓ, એના લક્ષણો. સૌથી પહેલું છે ડિવિડન્ડ. આપણે જોયું એની વ્યાખ્યામાં કે પ્રેફરન્સ શેર હોલ્ડરોને જે ડિવિડન્ડ મળે છે એ ડિવિડન્ડ નિશ્ચિત હોય છે, નક્કી હોય છે અને એમને ડિવિડન્ડ મેળવવાનો હક પણ પ્રથમ હોય છે. ઇક્વિટી શેર હોલ્ડરોની સરખામણીમાં પ્રેફરન્સ શેર હોલ્ડરોને સૌથી પહેલાં ડિવિડન્ડ મળે છે, એટલે પ્રેફરન્સ શેર હોલ્ડરોને નિશ્ચિત દરે ડિવિડન્ડ મળે છે અને ઇક્વિટી શેર હોલ્ડરો કરતાં પ્રથમ હક હોય છે. એટલે પહેલું એનું લક્ષણ છે ડિવિડન્ડ. બીજું લક્ષણ છે મતાધિકાર, મત આપવાનો અધિકાર. તો પ્રેફરન્સ શેર હોલ્ડરોને માત્ર એમના હિત સાથે સંકળાયેલી બાબતમાં કે પ્રેફરન્સ પ્રેફરન્સ શેર હોલ્ડરોનું જ્યાં હિત સંકળાયેલું હોય એવી બાબતોમાં જ મત આપવાનો અધિકાર હોય છે. એટલે મતાધિકાર એનું બીજું લક્ષણ છે. ત્રીજું લક્ષણ છે પસંદગી. ખાસ કરીને સ્થિર આવક મેળવવા માંગતા હોય, નિશ્ચિત આવક મેળવવા માંગતા હોય અને મૂડીની સલામતી ઈચ્છતા હોય એવા લોકો આ પ્રકારના શેર ખરીદવાનું પસંદ કરે છે. એટલે પ્રેફરન્સ શેરની પસંદગી સ્થિર, નિશ્ચિત આવક અને મૂડીની સલામતી ઈચ્છતા રોકાણકારો આ પ્રકારના શેર ખરીદવાનું પસંદ કરે છે. એટલે પસંદગી એનું ત્રીજું લક્ષણ છે. ચોથું લક્ષણ છે બજાર ભાવ. તો આ શેરની કિંમત પ્રમાણમાં સ્થિર રહે છે. પ્રેફરન્સ શેર જે છે એ પ્રેફરન્સ શેરની કિંમત ઇક્વિટી શેરની સરખામણીમાં સ્થિર રહે છે. જ્યારે વ્યાજના દરના માળખામાં ફેરફાર થાય ત્યારે જ તેની બજાર કિંમતમાં ફેરફાર થાય છે. એટલે મોટાભાગે બજાર ભાવ સ્થિર રહે છે. પાંચમું એનું લક્ષણ છે લક્ષણ છે જોખમનું પ્રમાણ.
તો પ્રેફરન્સ શેરમાં ઇક્વિટી શેર હોલ્ડરો કરતાં મૂડી પરત મેળવવાનો પ્રથમ હક હોવાને કારણે જોખમનું પ્રમાણ ઓછું છે. આપણે જાણીએ છીએ, સમજીએ છીએ કે ઇક્વિટી શેર હોલ્ડરોની સરખામણીમાં પ્રેફરન્સ શેર હોલ્ડરોને ડિવિડન્ડ મેળવવાની બાબતમાં અગ્રતા છે, પ્રાયોરિટી છે અને કંપનીના વિસર્જન સમયે મૂડી પરત મેળવવા બાબતમાં પણ ઇક્વિટી શેર હોલ્ડરોની સરખામણીમાં એમને પ્રાયોરિટી છે, એટલે પ્રથમ હક છે. એટલે ઇક્વિટી શેર હોલ્ડરોની સરખામણીમાં પ્રેફરન્સ શેરની પ્રેફરન્સ શેર હોલ્ડરો જે છે એમને જોખમનું પ્રમાણ ઓછું હોય છે. છઠ્ઠું લક્ષણ છે મૂડી પરત. એટલે કે જ્યારે કંપનીનું વિસર્જન થાય, એટલે કંપની બંધ થાય, ત્યારે કંપની સૌથી પહેલાં એની જવાબદારીઓ ચૂકવે છે, કંપનીના દેવા ચૂકવે છે અને આ જવાબદારીઓની ચૂકવણી કર્યા બાદ વધેલી રકમમાંથી એ સૌથી પહેલાં પ્રેફરન્સ શેર હોલ્ડરોને એમની મૂડી પરત કરે મૂડી પરત કરે છે અને સૌથી છેલ્લે ઇક્વિટી શેર હોલ્ડરોને એમની મૂડી પરત કરે છે. આમ જોઈએ તો ઇક્વિટી શેર હોલ્ડરોની સરખામણીમાં પ્રેફરન્સ શેર હોલ્ડરોને મૂડી પરત મેળવવાનો અગ્રહક છે, પહેલો અધિકાર છે. તો આ થયા એના લક્ષણો. ત્યાર પછી પ્રેફરન્સ શેરના પ્રકાર, ટાઈપ્સ ઓફ પ્રેફરન્સ શેર. તમે સ્ક્રીન ઉપર વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો કે બે પ્રકારના પ્રેફરન્સ શેર છે. એક છે વીસ વર્ષ પહેલાં પરત કરી શકાય તેવા પ્રેફરન્સ શેર, એટલે કે એવા પ્રેફરન્સ શેર કે જે વીસ વર્ષની જે મુદત હોય એ વીસ વર્ષની મુદત પહેલાં એને પરત કરી શકાય તેવા પ્રેફરન્સ શેર, અને વીસ વર્ષ પછી પરત કરી શકાય તેવા પ્રેફરન્સ શેર, એટલે કે એવા પ્રેફરન્સ શેર કે વીસ વર્ષ પછી આ શેર હોલ્ડરોની મૂડી એમને પરત કરી શકાય. તો બે પ્રકારના પ્રેફરન્સ શેર છે, વીસ વર્ષ પહેલાં પરત કરી શકાય તેવા પ્રેફરન્સ શેર અને વીસ વર્ષ પછી પરત કરી શકાય તેવા પ્રેફરન્સ શેર. તો વિદ્યાર્થી મિત્રો, આ થયા પ્રેફરન્સ શેરના અર્થ, એના લક્ષણો અને પ્રકારની વાત. હવે આપણે એક છેલ્લા મુદ્દાની ચર્ચા કરીશું, ઇક્વિટી શેર અને પ્રેફરન્સ શેર વચ્ચેનો તફાવત, difference between equity share and preference share. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો ઇક્વિટી શેર અને પ્રેફરન્સ શેર વચ્ચેના તફાવતના મુદ્દા. સૌથી પહેલા મુદ્દાની વાત કરીએ તો આપણે ફરજિયાત, તો કે ભાઈ દરેક કંપનીએ ઇક્વિટી શેર બહાર પાડવા ફરજિયાત છે, જ્યારે પ્રેફરન્સ શેર દરેક કંપનીએ બહાર પાડવા ફરજિયાત નથી. તો ફરજિયાત એનો મુદ્દો છે, એના સંદર્ભમાં તમે તફાવત લખી શકો કે દરેક કંપનીએ ઇક્વિટી ઇક્વિટી શેર બહાર પાડવા ફરજિયાત છે, જ્યારે પ્રેફરન્સ શેરમાં તમે એનો મુદ્દો લખી શકો કે દરેક કંપનીએ પ્રેફરન્સ શેર બહાર પાડવા ફરજિયાત નથી.
ત્યાર પછી એનો બીજો મુદ્દો છે ડિવિડન્ડનો દર. આપણે અગાઉ ચર્ચા કરી, આપણે અગાઉ સમજ્યા કે ઇક્વિટી શેરની અંદર જે ડિવિડન્ડ મળતું હોય છે એ ડિવિડન્ડનો દર અનિશ્ચિત હોય છે, નિશ્ચિત હોતું નથી. જ્યારે પ્રેફરન્સ શેર ઉપર જે ડિવિડન્ડ મળતું હોય છે એ ડિવિડન્ડ નિશ્ચિત હોય છે, પહેલેથી નક્કી હોય છે. એટલે બીજો તફાવતનો મુદ્દો છે ડિવિડન્ડના દરના સંદર્ભમાં. ત્યાર પછી ત્રીજો મુદ્દો છે અધિકાર. તો ઇક્વિટી શેર હોલ્ડર જે હોય છે, ઇક્વિટી શેર હોલ્ડરને કંપનીની સભામાં હાજર રહેવાનો, મત આપવાનો તથા સંચાલકોને ચૂંટવાનો અધિકાર હોય છે. જ્યારે પ્રેફરન્સ શેર હોલ્ડરોને માત્ર તેમના હિત સાથે સંકળાયેલી બાબતમાં જ મત આપવાનો અધિકાર હોય છે, એ સિવાય એમને બીજા કોઈ અધિકાર હોતા નથી. ચોથો તફાવતનો મુદ્દો છે જોખમ, રિસ્ક. આપણે આટલી ચર્ચા કરી, આપણે સમજ્યા, એના ઉપરથી સમજમાં આવે કે ઇક્વિટી શેર જે છે, ઇક્વિટી શેરમાં જોખમનું પ્રમાણ વધારે હોય છે, કારણ કે એમને મૂડી મેળવ ડિવિડન્ડ મેળવવાનો છેલ્લે હક છે, મૂડી પરત મેળવવાનો પણ છેલ્લે હક છે, એટલે જોખમનું પ્રમાણ અહીંયા વધારે છે. જ્યારે પ્રેફરન્સ શેરમાં જોખમનું પ્રમાણ ઓછું હોય છે. ઇક્વિટી શેર હોલ્ડરની સરખામણીમાં પ્રેફરન્સ શેર હોલ્ડરોને જોખમનું પ્રમાણ ઓછું હોય છે, એટલે જોખમના સંદર્ભમાં એનો ચોથો તફાવત લખી શકાય. પાંચમો મુદ્દો છે રોકાણકારો. કેવા પ્રકારના રોકાણકારો આમાં રોકાણ કરવા ઈચ્છે? તો જે રોકાણકારો જોખમ લેવા માંગતા હોય અને શેરમાં સટ્ટો કરવા ઈચ્છતા હોય તેવા રોકાણકારો ઇક્વિટી શેર વધુ પસંદ કરે છે. જ્યારે નિશ્ચિત આવક અને મૂડીની સલામતી ઈચ્છતા હોય તેવા રોકાણકારો પ્રેફરન્સ શેરમાં રોકાણ કરવાનું વધારે પસંદ કરે છે. એટલે રોકાણના સંદર્ભમાં એનો પાંચમો તફાવતનો મુદ્દો છે. છઠ્ઠો તફાવતનો મુદ્દો છે બજાર ભાવ. તો ઇક્વિટી શેરના બજાર ભાવમાં વધઘટ થાય છે, જ્યારે પ્રેફરન્સ શેરની જે કિંમત હોય છે એ પ્રમાણમાં સ્થિર હોય છે, જે આપણે એના લક્ષણોની અંદર પણ ચર્ચા કરી. એટલે બજાર કિંમતમાં એની વધઘટ થતી નથી. અને છેલ્લો તફાવતનો મુદ્દો છે મૂડીમાં વૃદ્ધિ. તો ઇક્વિટી શેરમાં હકના શેર, બોનસ શેરના કારણે મૂડીમાં વૃદ્ધિ થાય છે, જ્યારે પ્રેફરન્સ શેરમાં મૂડીમાં કોઈ વૃદ્ધિ થતી નથી, કોઈ વધારો થતો નથી. તો આ સાત મુદ્દાઓના આધારે ઇક્વિટી શેર અને પ્રેફરન્સ શેર વચ્ચેનો તફાવત લખી શકાય. તો વિદ્યાર્થી મિત્રો, આજની વિડીયોમાં આપણે ઇક્વિટી શેરના પ્રકાર, પ્રેફરન્સ શેરનો અર્થ, લક્ષણો અને તેના પ્રકાર તથા ઇક્વિટી શેર અને પ્રેફરન્સ શેર વચ્ચેનો તફાવત, આટલા મુદ્દાઓની ચર્ચા કરી. આજે અહીંયા આપણે અટકીએ છીએ. નેક્સ્ટ વિડીયોમાં આપણે એનો આગળ અભ્યાસ કરીશું. Thank you.